વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Patan લોકસભા બેઠકના ભાજપના રિપીટ ઉમેદવાર ભરતસિંહ ડાભીના ચૂંટણી પ્રચારમાં ટકાવારી મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે. જીએસટીવીએ સૌપ્રથમ ટકાવારીનો મુદ્દો ઉઠાવ્યો હતો. હાલ આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે, જેમાં છેલ્લા બે દિવસથી તેમના ભાષણમાં ટકાવારીનો મુદ્દો ગાયબ થતો જોવા મળ્યો છે. તો પાટણની વાત કરીએ કે સભાઓમાં પાંખી હાજરી વચ્ચે નીરસ ભાષણો, મીડિયા સાથે વાતચીત કરવા પર રોક લાગી છે. આજ મુદ્દે અમારી સાથે અલ્કેશ જોડાયા. લોકસભા બેઠકના ભાજપના રિપીટ ઉમેદવાર ભરતસિંહ ડાભીના ચૂંટણી પ્રચારમાં ટકાવારીનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો, શું વધુ અપડેટ?
આરતી, Patan લોકસભા બેઠકમાં ભાજપ દ્વારા રિપીટ કરાયેલા વર્તમાન સાંસદ ભરતસિંહ ડાભીના ચૂંટણી પ્રવાસ ગામડે ગામડે ચૂંટણી પ્રવાસ ગામડે ગામડે થઈ રહ્યો છે, ત્યારે બે ત્રણ દિવસ પહેલા એમને ચાણસ્મા તાલુકાના પિંપળ ગામે ટકાવારી હું લેતો નથી એવું વિવાદાસ્પદ બયાન કર્યું, ત્યારે જીએસટીવીએ આ બાબતે શ્વેતપત્રની માંગ કરી કે તમારી કેટલી ગ્રાન્ટ વપરાઈને શું છે, એ મુદ્દો સતત ચર્ચામાં રહ્યો હતો. આખો દિવસ એ મીડિયામાં ચમક્યો હતો. ત્યારબાદ બે દિવસથી જ્યારે ફરીથી તેઓ વિવિધ વિસ્તારમાં જાય છે ત્યારે હવે આ મુદ્દો બિલકુલ બોલતા નથી. જીએસટીવીએ પણ સતત બે દિવસ સુધી એમની સાથે પ્રવાસમાં જોયા હતા ત્યારે ચર્ચા કરી હતી, પરંતુ કે છે ઉપરથી હવે અમને ના પાડી છે. આને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ જે ભાષણો છે એ લોકલ જે હોય છે સમસ્યા, એને સિવાય માત્ર ત્રણસો સિત્તેર રામ મંદિરને સીએ થયો છે. આમ જે ટકાવારીનો મુદ્દો હતો એ ટકાવારીનો મુદ્દો અત્યારે હાલ અસ્થાને રહ્યો છે અને GSTV સૌથી પહેલી આ બાબતને લઈને એમના શ્વેતપત્રની માંગ કરી, ત્યારથી એમના ભાષણમાંથી બંધ થયો ગયો. જી આરતી.
અલ્કેશ, માહિતી બદલ આપનો આભાર.